મમ્મી, રાતના ખાવાની અત્યારથી તૈયારી થવા માંડી.
બોલો બેટા. 7 તો વાગવા આયા, તૈયારી તો કરવી જ પડે કે.
હા, 6:45 થયા.
હા.
બોલો. અને ભાખરીનો લોટ બધું તો
ના ના, મેદો લઈ લીધો એક મોટો વાટકો, આપણે દૂધ પીએ ને એવડો, મીઠું નાખ્યું અને અજમો લીધો.
મેદો. હમ. હમ. અચ્છા,
પાણી લાવો વિદ્યા, ગ્લાસ ભરીને.
અજમો નાખ્યો.
હા,
હવે તેલ.
તેલ તો થોડુંક જ લખવાનું.
દોઢ પાણી આલો.
આ વાંખી દો.
હવે
ઘી લાવું? ઘી થોડું.
ના બેટા, ઘીની જરૂર નહીં.
હવે આ બધું મિક્સ કરીને
આ બધું મિક્સ કરીને મસ્ત પૂરી જેવો લોટ બાંધી દેવાનો.
લોટ બાંધી દેવાનો, રોટલી જેવું. બરાબર.
રોટલીથી થોડોક પતલો નહીં, બહુ કાઠો એ નહીં, મીડિયમ સાઈઝ લોટ બાંધી દેવાનો.
હા હા,
આ લોટ બધો ને.
બંધાઈ ગયું.
હા, જો મસ્ત બંધાઈ ગયો ને.
હમ. હવે મેદો હોય એટલે થોડી વાર ઢોકીને મૂકવું પડે.
હવે ઘડીક વાર મૂકી દેવાનો. હા,
ઢોકી મૂકી દીધું. કેટલી મિનિટ આ ઢોકીને મૂકી દેવાનું?
15 મિનિટ.
15-20 મિનિટ, બરાબર.
હા.
લોટના 15-20 મિનિટ થઈ જાય તો તું વણવા માંડી.
હા બેટા.
સક્કરપારા બનાવે.
ના ના, શક્કરપારામાં તો ખોટનું મિશ્રણ નક્કી આપણે.
શક્કરપારામાં ગળી પોણી ના નાખ્યું હોય.
હમ.
હમ.
તો બનાવ હતા. આખી નાખી આવડી મોટી પૂરીઓ બનાવું.
હે હે, ખોટું ખોટું ના વિચારતો.
ઊંધી કરી દે, ઊંધી.
ઊંધી કર દો, ખમી કર દો, બધું હરખું જ થાય બેટા.
તો પણ હું કરું પણ
ઊંધી ને હમી જો તને બતાવો.
લે મમ્મી, તું હાથમાં લઈ લે, હું આમાં કોણો પાડ દઉં.
હા, એક સેકન્ડ. જો આવી ગયો ને અંદાજ, હું બનાવું.
ના કોઈ ખબર પડતી નહીં.
ના પડી.
એક તો આને શાંતિ નહીં 2 મિનિટે.
જો ભાગી ગયો. આમ આમ કરી દેવાનું, કાઢી દેવાની એક્સ્ટ્રા લોટ અને આ મસ્ત આમ આમ થઈ ગયું.
હું કરી વાટકી?
એને વિદ્યાને બધું રોજતા શીખી જવું એટલે.
વાટકીના તેલમાં તળવાની.
હા હા.
હા, ચમ બાપડી એવું ગુનો કર્યો? તેલમાં મૂકી કાઢી બાપડી.
કોઈ ગુનો નહીં કર્યો.
તો તાન તમે ચમ મૂકી દીધી તેલમાં?
મૂકી દીધી.
એ હોય આવું બધું કર્યું?
હા,
ચમ કર્યું પણ આવું બધું?
હું બનતું હશે વિચારો.
આવું તો મેં ને બાસ્કેટ પૂરી લાગે મને થોડી થોડી.
હા,
ખુલી ગયું.
નહીં ખુલ્યું હજી, થોડુંક ચડે તો ખુલે.
પેલી બાજુ ખુલી ગયું, ખુલી ગયું પેલી બાજુ.
ચડે ને તારા ખુલે.
એવું હોય.
ઓનાથી નેની વાટકી હોય ને તો એ લેવાય બેટા, આપણે પણ નેની વાટકી નહીં એટલે.
હા, આપણો નેના નેની આ રહી આટલી જ.
આ રહી એ જ છે એટલે.
આ તળા એમ. થોડું ક્રિસ્પી થવા જ.
હા, એકદમ બ્રાઉન બ્રાઉન કલર કરવાનો.
હા, કરો કરો.
આ કરું.
થોડું થોડું બ્રાઉન થવા માંડ્યું, જો વાટકી છૂટી પડી જાય.
હા, જો વાટકી છૂટી પડી જાય ને.
હા, તો અંદર બે બાજુથી અંદર બહાર વાટકો બનાવ્યો.
હા,
એટલે હવે આપણે નોર્મલ ચાટપુરી બનાવીએ, રીવ ડુંગળી બટાકા બધું નાખી દેવાનું અને ડુંગળી બટાકા એ ખાઈ જવાના અને વાટકો એ ખાઈ જવાનો.
નાખી દેવા. થઈ જવાનું.
ઓકે, બરાબર બરાબર.
હજી થોડુંક બ્રાઉન થવા દેવાનું ને અંદરથી.
હા, અંદર પેલી બાજુથી થઈ ગયું, પેલી બાજુથી નહીં થયું.
અંદરથી થઈ જશે હવે. હવે વાટકો નીકળે જ છે એટલે.
હમ, બરાબર બરાબર, થા દો થા દો.
થવા દો.
હા, લાલ મસ્ત થઈ ગયો, ક્રિસ્પી ક્રિસ્પી.
થઈ ગયું.
અને બીજો મૂકી હોવા.
એકદમ ધીમા ગેસે તળવાનું હોય, જો તેલ તો બિલકુલ નહીં.
ના, જો મસ્ત સૂકી સૂકી થઈ ગઈ મમ્મી આ તો.
હા, સૂકી થઈ ગઈ ને.
મસ્ત પૂરી બની છે.
લેડ વિદ્યાબેન, લેડ બેહી જો બધું બનાવવા.
સજાવો હવે બાસ્કેટ ના.
સજાવો બાસ્કેટના ભરો હેડો બધું.
અત્યારે જ ભરી દેવી કે બધી તૈયાર તો ભાઈ ભરીએ બધા આવું એટલે.
હવે બે ત્રણ થવા દે, આમ ડીશમાં થાય ને પછી ભરીએ આપણે.
હા, સારું હેડો.
આ પપ્પાને આવું એટલે પપ્પાને બતાવીએ.
બરાબર. હા, શેપ તો મસ્ત આવ્યો મમ્મી હો.
મસ્ત આવ્યો ને.
મસ્ત વાટકીઓ બનાવી મસ્ત ગોળ ગોળ.
તો તાન હા, જુઓ જુઓ છી મસ્ત વાટકી બનાવી.
હા,
જો.
બટાકું એકલું હલે.
હા, ત્યાં બીજું બધું હતો ખરા લે.
બધું હ.
એટલું બધું દેખાય હે ને.
આવું આ.
બધું થોડું થોડું નાખજો, કેટલું બધું હ.
કાકડી.
હે,
ચમચીથી નાખો, ચમચીથી પપ્પા. હા, ચમચીથી નાખો.
કાકડી.
ફટાફટ આવી જાય તમારા.
હા.
કાકડી નાખી દીધી.
હા હા, પૂરી.
ઓકે, મને ત્યાં કાકડી ટપાવ.
હવે ડુંગળી.
પછી ડુંગળી. વાટકો ભરાઈ રે હો.
કાકડી.
હા, ભરાઈ જ રહે ને.
વાટકો ભરાઈ રે. ડુંગળી નાખી.
વાટકો તો ભરવાનું હતા ખાવા.
લાવો તાન ડુંગળી હું નાખી.
પછી હવે ટામેટા.
ટામેટા.
ડુંગળી થઈ જવા, વાટકા અંગાત થઈ જવાનું.
હા, વાટકાય ખાઈ જવાના અને અંદરનો
હવ રે.
વાટકા
મસાલો એ ખાઈ જવાનો.
વાટકા બધું લે.
હા, જેને જે ખાવું હોય.
એટલે મમ્મી હવે સેવ ના ના, પેલા દહીં નાખી દે.
ના, હવે ચટણી ને દહીં ને બધું બાકી.
હમ.
આ લ્યો તા.
હજી મસાલા સિંગ,
મસાલા સિંગ છો.
દાડમ નખાય જ નતું.
એ બધું નખાય એમ. આપણા પાસે નહીં ભાઈ.
નખાય પણ આપણા પાસે નહીં એટલે આપણે ઓપ્શનલમાં કાઢ નાખીએ.
વેડ વેડ, ચમચી વેડ. હઈ, બસ એવું, બસ એટલું.
ટામેટા નખાઈ ગયા હવે.
બસ તીખી.
લાવજો, હું એ નાખી દઉં ટામેટા.
હવે ગળી ચટણી નાખો, તીખી ચટણી નાખો. બાસ્કેટ.
બસ બસ મમ્મી, તીખી.
તો બહુ તીખું લાગે. જો મુકા અલગ બનાવ.
આ ચટણી
પણ ગળી દહીં ને બધું હોય ને.
તારે વળી નાટક બહુ હોય.
ના, એવું નહીં મારે.
તારા
ઈમો ને ઈમો
કેવી છે?
ફ્લેટ ખાવી તું.
દેખાય.
વધારે તીખી નહીં લે?
લેટ નહીં ખાવી એમ.
તો આમ તો થોડી તો હો પપ્પા.
હા,
જો ઘેર જ
હા, હોવ.
તો માપી નાખું.
બનાવી એના ખજૂર ઓબલીની
ખજૂર ઓબલીની અને પેલી ધોણાની.
અને પેલી ધાણાની તીખી ચટણી.
હમ.
અને ખજૂર રબડીની તો ઘણી.
વિદ્યાપુરી.
આવું આ.
હવે દહીં નાખ મમ્મી.
બીટ.
એ બીજ સંભાળવા.
એ તો ખાલી સંઘારવા, ખાલી બે બાજુ.
કાપી નહીં લે.
દહીં, ચટણી.
દહીં નહીં, ચટણી.
નખ નખ દહીં.
ના, ગળી.
દહીં નો મસ્ત બનાવ્યું. એ
મસ્ત બનાવે. હા, તું એ હા.
ઘેરનું જ જમાયેલું બધું. ખોટ નાખીને એકદમ
હમ.
ક્રીમી બનાવી,
લેતા
ક્રીમી બનાવી દીધી.
ક્રીમી.
તારા મૂકી દીધું.
ક્રીમી, બરાબર.
હવે
હવે સેવ મમ્મી દહીં આલો. મમ્મી તું સેવ નાખ.
દહીં.
હવે ધાણા.
બધી બાજુ અલગ અલગ પ્રોગ્રામ ચાલે.
પ્રોગ્રામ ચાલો.
અને હું તો વહીને બે
સેવ નાખીને ધાણા નાખવાય.
હવે ચાલે જો.
ધાણા ધમકાઈ ગયા જો.
સાઈડ પર રાખું.
પપ્પા ચીઝ શેણસી, મમ્મી ચીઝ નહીં.
એનું પેલા નખો, છેલ્લા નખો.
ખાવાનું તો હવે બધું બંગાળ જ છે.
લાવ, આવું બીજું નવા નહીં બાકી.
મમ્મી સેવ આપો.
પપ્પા.
પેલા સેવ નાખીને ઉપર ધોણા નાખો પપ્પા.
હા.
પપ્પા, ભાઈ પેલું એ નાખજો.
આ ચાટ મસાલો નાખી દેજો.
ચાટ મસાલો નાખ્યો.
મસાલા હે છૂટા.
છે આનું કહેવાય?
બાસ્કેટ પૂરી.
કટોરા ચાટ.
કટોરા ચાટ, હા, એ
કટોરા છે.
કટોરા.
કટોરી, કટોરા.
કટોરા ચાટ.
કટોરા એટલે કટોરા જેવું, એટલે કટોરા ચાટ, બરાબર.
હા. પપ્પા, ચીઝ શેણો આપણો તો.
હા, લાય.
જો પપ્પા.
પપ્પાને ચીજ આપો આપણે એકદમ.
અયરી અયરી ચીઝ.
હાજી.
હા, અયરી ચીઝ ઉપર ચીઝ ના પનીર ને બધું ભેગું.
હા.
ધાણા નાખ્યા તમે? ધાણા ઉપર નાખો
ના ભાઈ,
હા, બધાને જુદું અલગ રાખો.
સંઘારવા. આપણે પપ્પા વાળી ખાશું.
હા, મુએ પપ્પા.
આપણે તો આ રહી, આપણે મૂન વિદ્યા બે.
ચીઝ વાળી.
હા,
બીજા વાટકા હું લાવું ખાતો તો.
અરે ને બીજા વાટકા હું.
બીજી તો આવી પૂરીઓ કરી પછી.
પછી સાદી પૂરી કરી.
બહુ વાર લાગતી હતી ના કોઈ.
વાર લાગો.
હા, વાર લાગે. તમારે ટાઈમ આપવો પડે.
સારું ખાવું હોય, સારું ખાવું હોય તો થોડો ટાઈમ તો આલવો જ પડે
ટાઈમ તો આપવો જ પડે.
થોડો ટાઈમ
ને.
હાલવો જ પડે.
આપવો પડે, વાત સાચી.
એમ તો થોડું.
પણ તૈયાર આવી મળ્યું ને એટલે પછી આવી એ બનાવી.
પાપડી ચાટ.
પાપડી ચાટ.
પાપડી ચાટ. એ પાપડી ચાટ, આ કટોરા
આ મસાલો આવું
મિક્સ કરી એ ચાટ મસાલો.
ચાટ, એ ચાટ મસાલો.
એ નાખવો પડે ને તારે.
ઓવે નાખવો જ પડે ને તાર. હા, ચીઝ વાળી મસ્ત બનાવી. આ બીટ છે સંઘારે. ધાણા નાખો પપ્પા આવો.
ધાણા,
હમ.
ધાણા ધાણા ધાણા.
મારે સેવ નખવી હ.
હવે બીટ સંઘારો પપ્પા, મમ્મીએ સંઘારે ને એવા.
લો.
બીટ ને, હા.
બે બે ત્રણ તે, બે બે ત્રણ તે.
બીટ ઓમ ખાતો નહીં એટલે અમુક હોય લે.
સંઘાર સંઘારમાં
વાત સાચી હો.
આ બધું કાકડી, બટાકું, ટામેટું બધું કોમનું જ છે.
સંઘારમાં.
હા,
આ તો તમે બે બે જ ખાઈ શકો, વધારે ના ખાઈ શકો.
એકમાં જ ધરાઈ રહીએ બોલ.
ના, એકમાં તો નહીં.
હા, બોલ, હવે બીજું કોઈ બાકી રહ્યું?
કોઈ નહીં, હવે ખાઈ લ્યો.
ખાઈ લેવાનું.
આવ.
હા.
રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.